આજે શરદ પૂનમ છે એટલે શેઠ કારીગરો ભાઈઓને જમાડવાના છે. તો આજે આપણે પેટ ભરીને ખાવાનું છે, એટલે અમારે પેટ ભરીને હમણાં ખાઈ લેવાનું છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જોવો તમે મોજ મોજ કરાવી દે લાલભાઈ શેઠ કારીગરોને. તો આ અમારું કારખાનું છે, તો આ કારીગરો ભાઈને આ શેઠ જમાડવાના છે. તો જોઈ લો.
ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો આ છે કારખાનું ભાઈ, વિશાળ જગ્યામાં ચાલીસ પચાસ કારીગરો અહીંયા કામ કરે છે. બાપા સીતારામ ડાયમંડ છે અને મસ્ત કારખાનું છે ભાઈ. આજે શરદ પૂનમ નિમિત્તે શેઠ કારીગરોને જમાડવાના છે કારખાનાની અંદર, અથવા સંધિ પડવાના દિવસે જમાડે. તો આજે બધા જ કારીગરો ભાઈઓને જમાડવાના છે. બાપા સીતારામ ડાયમંડ કારખાનું છે.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, એ જમવાની બહ બાટી બોલાવવાની છે, એટલે વિડીયોમાં ઠેઠોને બન્યા રહેજો.
તો ટૂંકમાં તમને કારીગરોનો પરિચય કરાવી દઉં. એટલા કારીગર છે કારખાનાની અંદર, ચાલીસ પચાસ કારીગર છે. થોડીક સ્પીડમાં બતાવી દઉં તમને, પછી આપણે ટૂંકામાં બતાવીશું તમને. અત્યારે થોડોક ટૂંકમાં બતાવી દઉં થોડી સ્પીડમાં, એટલે થોડોક સમય બચી જાય આપણે. આપણે બહુ લોંગ વિડીયો નથી બનાવ્યો, ટૂંકો વિડીયો છે સાવ. તો આ રીતના બધા જ કારીગરો ભાઈ કારખાનાની અંદર છે. ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા અપડેટ જોવા માટે. તો આ બધા જ છે કારીગરો ભાઈઓ છે, જોવો તમે સરસ મજાના ભાઈ જમે છે અત્યારે. થોડીક સ્પીડ મેકેલી છે, આપણે ટૂંકામાં તમને બતાવી દઉં. આ તો થોડીક સ્પીડ શું કામ મેકી ભાઈ, થોડો ખોટો સમય ન બગડે આપણો અને વિડીયો જલ્દી બની જાય એટલા માટે. તો ટૂંક સમયમાં હવે આપણે જમવાની તૈયારી થાય છે. કારીગરો બધા જો ટેબલ બેબલ બધું હરખું કરી દીધું છે. હવે ટૂંક સમયમાં આપણે જમવા બેસવાનું છે આગળ. તો આ બધા કારીગરો છે ભાઈ, કારખાનાની અંદર એટલા કારીગર છે, ચાલીસ પચાસ કારીગર છે. આ બધા જ કારીગરો છે, ચાલીસ પચાસ કારીગરો કામ કરે છે કારખાનાની અંદર. વિશાળ જગ્યામાં કારખાનું છે. હવે બેસી ગયા છે બધા કારીગરો લાઈનમાં. હવે ટૂંક જ સમયમાં જમવાનું છે ભાઈ. બધા જ કારીગરો ભાઈઓ બેઠા છે અત્યારે. હવે રસોઈ બનીને આવી ગઈ છે કારખાને ભાઈ, ફર્સ્ટ ક્લાસ.
સારી રસોઈ બનાવેલી છે ખૂબ. બસ ટૂંક જ સમયમાં હવે જમવા બેસવાનું છે. બધી વસ્તુ તો આવી ગઈ છે ઓલરેડી કારખાને. તો ફાઇનલી ભાઈ કારીગરો ભાઈઓ આપણે જમવા બેસી ગયા છીએ. અને આપણે રસોઈની વાત કરીએ તો પનીર ટીકાનું શાક છે ભાઈ, રોટલી છે, ઠંડી છાશ છે, ખમણ છે, પાતરા છે, કાંઈ ન ઘટે ભાઈ, એકદમ ક્વોન્ટિટીવાળું વસ્તુ છે બધી. અને શાક પણ એક નંબર છે, ક્વોન્ટિટી કાંઈ ન ઘટે ભાઈ, વ્યવસ્થિત સરસ મજાનું શાક છે, કાંઈ ન ઘટે ક્વોલિટીમાં. તો બધા કારીગરો ભાઈઓ જમે છે અત્યારે, આપ નિહાળી શકો છો. જુઓ તમે, જમે છે ભાઈ. અને બધા જ કારીગરો ભાઈ અલગ અલગ જગ્યાએ બેઠા, કારણ કે કારખાનામાં તો ભાઈ એ સરખી કાંઈ લાઈન ન થાય. અડધા આ બાજુ બેઠા, અડધા ઓલી બાજુ બેઠા, એમ બધા અલગ અલગ વિભાગમાં બેઠા હોય, કારણ કે સરખી લાઈન કારખાનામાં ન થાય. ઘંટિયું બંટિયું બધું પડ્યું હોય કે નહીં. હવે શાકમાં કાંઈ ન ઘટે એવી ક્વોલિટી બનાવેલું છે, એક નંબર પનીર ટીકાનું શાક જોરદાર. ચેનલમાં પહેલી વાર હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા અપડેટ જોવા માટે. બંને જો કેટલી હસી છે. જો આ શાક છે, કાંઈ ક્વોલિટીમાં ન ઘટે, એક નંબર ક્વોલિટી છે. રોટલી છે, પાતરા છે, સાથે ઠંડી છાશ પણ છે. અને જમવાની ભાઈ ખૂબ મજા આવી ગઈ, કાંઈ ન ઘટે. આ બધા જ જુઓ તમે જમે છે અત્યારે કારીગરો ભાઈઓ. મસ્ત મજાનું બનાવેલી છે રસોઈ, કાંઈ ન ઘટે. તો આ બાજુ પણ કારીગરો બેઠા છે ઘણા, એમાં તમને બતાવી દઉં શૂટ કરીને, કારણ કે બધા અલગ અલગ બેઠા હોય તો બધા જને લઈ લો, કોઈ વિડીયોમાં આવ્યા વગર ન રહેવું જોઈએ, બધાને લઈ. બસ આજના વિડીયોમાં એટલું જ તે. નવા દિવસ સાથે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને હંમેશા ખુશ રહો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ. ચાલો આવજો, બાય બાય.